હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે જિલ્લા શિક્ષણ સમિતિનું દ્વિતીય સત્ર પરીક્ષાનું dhoran 5 વિષય પર્યાવરણ, જેનો સમય આઠથી દસનો છે, એનું ચાલીસ ગુણનું પેપર આપણે જોવાના છીએ. તો આપણે આવા ઘણા બધા જિલ્લાના પેપર જોયા છે. તો તમારે વિદ્યાર્થી મિત્રો તમામ વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશન જોવા હોય, એટલે કે તમારે આ સોલ્યુશનના વિડીયો જોવા હોય તો વિડીયો અથવા પીડીએફ મેળવવી તો પીડીએફ ક્યાંથી મળશે? તો આપણી જે Ved Digital Education નામની એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોરમાં, કે જેમાં અઢી લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો જોઈન્ટ છે એક વર્ષની અંદર, બરાબર, જે તમારા મિત્રોના સહયોગથી જ શક્ય છે. તો ડાઉનલોડ કરો, ભણેલ ગણેલ વ્યક્તિની મદદથી મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી આવશે, પેડ કોર્સમાં તમને મળી જશે. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે. ત્રણથી બારમાં વિડીયોમાં જશો તો તમને એમાં વિડીયો મળશે, ધોરણ પ્રમાણે, વિષય પ્રમાણે આ વાર્ષિક પરીક્ષાના પેપરો મળશે, પાઠની સમજૂતીના વિડીયો મળશે, બરાબર, સ્વાધ્યાયન પોથીના વિડીયો મળશે. આ બધું જ ત્યાંથી તમને મળી જશે. વિડીયો બધો ફ્રીમાં રહેશે. પ્રશ્ન એક, વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પેલું, તમે શ્વાસ લો છો ત્યારે તમારી છાતી બહાર આવે છે. હકીકતમાં ખરું છે, બરોબર, કારણ કે એમાં હવા ભરાય ફેફસામાં એટલે છાતી ફૂલે. તમારા મોઢા પર હાથ અડાડી રાખીને મોંમાંથી ફૂંકવામાં આવેલી હવા ઠંડી લાગે છે. ખોટું, મોંમાંથી ફૂંકવામાં આવેલી હવા ગરમ હોય. દોડવાથી હૃદયના ધબકારા ઘટી જાય છે. ખોટું, વધી જાય છે. ઠંડી હવા નીચે આવે છે. ખરું, સામાન્ય રીતે ઠંડી હવા નીચે હોય છે, ગરમ હવા પાતળી હોય એટલે ઉપર હોય. પ્રશ્ન બે, ટૂંકમાં જવાબ આપો. રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાનો ઉપયોગ કરવાથી ખેતીમાં થતા ફાયદા લખો. હવે જો આ જવાબ આપણે અહીંયા બહુ લખેલો છે સારી રીતે કે રાસાયણિક ખાતરથી પાકના છોડને તરત જ પોષક તત્વો મળે છે, પાકના છોડનો વિકાસ છે એ સારો થાય છે. બીજું, જમીનમાં ખેતીનું ઉત્પાદન ખૂબ સારું થાય છે. ત્રીજું, જંતુનાશક દવાથી પાકમાં પેદા થતી જીવાત નાશ પામે છે અને છોડને થતું નુકસાન અટકે છે, આથી પાક ઉત્પાદન વધે છે. અને ચોથું, ખેતીની આવકમાં વધારો થાય છે. બીજું, તમારા ઘરે શેકીને કે તળીને બનાવવામાં આવતા બે બે ખોરાક જણાવો. શેકીને રોટલી, ભાખરી, પાપડ, પાપડ શેકે ને મકાઈ, રીંગણ, ઘણા મરચાઈ શેકે. તળીને પૂરી, મરચા, સમોસા, મરચા પણ તપડ, પાપડ પણ તળે.
હવે વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રો જો આ વિડીયો જોતા હોય તો એમને ખાસ જણાવવાનું કે નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ આ જે વોટ્સએપ નંબર છે આપણો એનો, બરાબર? તો આ નંબર ઉપર તમારે જે કાંઈ પેપર લેવાના હોય અથવા તમારી પાસે જે તે જિલ્લાના પેપર પડ્યા હોય, બરાબર, અથવા તો લેવાય તો એ વોટ્સએપના સરસ મજાના વ્યવસ્થિત ફોટા પાડી અથવા પીડીએફ બનાવી મોકલજો, જેથી કરીને આપણે આવી રીતે સોલ્યુશન કરી વિડીયો આપી શકીએ, બરાબર? જેથી કરીને તમારે જુદા જુદા જિલ્લા પ્રમાણેના પેપર બતાવવા હોય, રિવિઝન કરાવવો હોય તો એ થઈ શકે. ઘણા મિત્રોને એવું હોય કે આમાં બહુ મોટી આવક છે, તો ઘણા મિત્રોએ ચેનલ બનાવી હશે અને ખબર હશે કે છ ધોરણ સુધીના વિડીયો મેડ ફોર કિડ્સમાં હોય એટલે એની કોઈ આવક જનરેટ ના થાય અને પીડીએફ આપણે કોઈ ફરજિયાતપણે લેવાનું કહેતા નથી, બરાબર? બાળકોને વિડીયો મન છે એ તૈયારી માટે ઉપયોગી થાય આપણા એવા પ્રયત્ન છે. એટલે ખાસ તમારા સહયોગથી જ આ બધું શક્ય બને છે, કારણ કે તમારા જેવા શિક્ષક મિત્રોએ જ આ પેપર મોકલેલા છે, બરાબર? તો આપણી પાસે લગભગ જિલ્લાના નગર પ્રાથમિક શિક્ષણના થઈ જાય એટલે આપણે સારી તૈયારી કરાવી શકીએ. કારણ કે જો અહીંયા પેપરમાં થોડા ફોટા એ રીતના છે ને, તો આ બીજા તમે વિડીયો જોઈ લેજો ને આ વિડીયો જોજો, થોડું અગવડતાવાળું લાગશે આમાં. રેખાંકિત શબ્દમાંથી ખોટો શબ્દ દૂર કરી સાચું વાક્ય લખો. આ વિદ્યાર્થીએ મોકલ્યો છે. જુઓ, પોલિયો વાયરસજન્ય રોગ છે, વારસાગત ચેકો. ગ્રેગર મેન્ડલે વટાણાના છોડ પર પ્રયોગ કર્યા, સોરી કર્યા નથી, સોરી એ વટાણાના છોડ પર કર્યા છે, ચણાના છોડ ઉપર કર્યા નથી. ઓકે, ગ્રેગર જોન મેન્ડલ જે તમારા દસમા ધોરણમાં આવશે ભણવા મિત્રો. જન્મ સમયે અમુક લક્ષણો આપણા માતા તરફથી મળે છે, મામી તરફથી નહીં. ડાયાબિટીસ મધુપ્રમેહ વાયરસજન્ય રોગ નથી, વારસાગત રોગ છે, બરોબર? હા, મધુપ્રમેહ જેને આપણે કહેવાય. જો આમાં બરાબર વાંચીને લખજો. ચલો, તમને પ્રશ્ન ચાર, નકશાના આધારે એક શબ્દમાં જવાબ લખો. એ તમને નકશો આપ્યો છે, જિલ્લા છે જુદા જુદા, અહીંયા એની સંજ્ઞાઓ છે, ધાર્મિક સ્થળો, શિલ્પ સ્થાપત્યો, ગિરિમથક, અભયારણ્ય, પ્રવાસી સ્થળો અને રેતાળ સમુદ્ર તટ. હવે એ પ્રમાણે અહીંયા નિશાની બતાવી. જો અહીંયા સાપુતારા પાસે આ રીતની નિશાની છે એટલે ગિરિમથકની થઈ ગઈ એવી રીતે. તો કર્કવૃત પસાર થતું હોય તેવા એક જિલ્લાનું નામ આપો. તો જો આ કર્કવૃત છે, અહીંયા લખેલું છે કર્કવૃત, પણ ફોટા એ રીતના છે એટલે અહીંયા બી લખેલું છે કર્કવૃત. તો કપાસ ગામ અ એટલે કે કચ્છ, પાટણ, સાબરકાંઠા, ગાંધીનગર, મહેસાણા, અરવલ્લી, તમારે કોઈ પણ એક લખવાનું છે. ગિરિમથક આવેલા હોય તેવા જિલ્લાનું નામ, તો અહીંયા જો ગિરિમથકની નિશાની છે તો ડાંગ. મહારાષ્ટ્ર રાજ્યની સરહદને અડીને આવેલા કોઈ પણ એક જિલ્લાનું નામ, તો મહારાષ્ટ્ર છે તો આ વલસાડ, આ નવસારી પણ છે, ડાંગ, તાપી, નર્મદા, છોટાઉદેપુર, બધા જિલ્લા છે આવેલા.
માતાનો મઢ ક્યાં જિલ્લામાં આવેલો છે? તો અહીં લખેલો છે, જો માતાનો મઢ ધાર્મિક સ્થળો છે, કચ્છ જિલ્લામાં છે. કચ્છ કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, કુછ દિન તો ગુજારીએ ગુજરાત में, ને. પ્રશ્ન પાંચ અ, ટૂંકમાં જવાબ આપો. પેલું, તમને ગમતી એક રમતનું નામ જણાવી તે રમત રમવામાં પડતી બે મુશ્કેલીઓ જણાવો. તો ભાઈ, મને ગમતી રમતનું નામ ક્રિકેટ છે. હવે રમવામાં પડતી મુશ્કેલી એ છે કે શેરીમાં લોકો રમત રમતા અટકાવે છે, કારણ કે તેમની બારીના કાચ, વાહનોના કાચ તૂટી જવાની બીક છે અને તૂટી પણ જાય છે. બીજું, રમતનું મેદાન અમારા ઘરથી ખૂબ દૂર છે, જ્યાં એકલા જવું મુશ્કેલ છે. પપ્પા તો કામે ગયા હોય તો મૂકવા કોણ આવે, બરાબર? એટલે એ બધું તકલીફ વાળું કામ છે. ઘણી જગ્યાએ એવું છે, મેદાનો નથી હોતા. લોકો સ્થળાંતર કરતા હોય તેવા બે કારણો જણાવો. જો અમે સુરત જેવા શહેરની અંદર છીએ તો વરાછાની અંદર મોટા ભાગની પબ્લિક છે, છતાંય રમત ગમતનો કોઈ સ્પોર્ટ કોમ્પ્લેક્સ છે નહીં, રમત ગમતનું મેદાન નથી, તો બાળકોની પ્રેક્ટિસ ક્યાંથી કરવી? આમાંથી ખેલે ગુજરાત બઢેંગે ગુજરાત કેસે બનેગે? લોકો સ્થળાંતર કરતા હોય તેવા બે કારણો જણાવો. આપણે બધામાં પ્રશ્ન પૂછાયેલો છે. શહેરોમાં નોકરી કે ધંધાની તકો સારી હોવાથી ગામના લોકો આજીવિકા મેળવવા માટે શહેરોમાં સ્થળાંતર કરે છે. સરકારી નોકરીમાં બદલી થવાથી નવા સ્થળે સ્થળાંતર કરવું પડે છે. બાળકોના સારા શિક્ષણ માટે સ્થળાંતર કરવું પડે છે. પછી નેશનલ હાઈવે નીકળવાથી સ્થળાંતર કરવું પડે, ડેમ બાંધવાથી સ્થળાંતર, ઘણા બધા કારણો લખી શકાય. પ્રશ્ન પાંચ બ, ખાલી જગ્યા પૂરો. ભાવિના પટેલ ટેબલ ટેનિસ રમત સાથે જોડાયેલી છે, જે દિવ્યાંગ છે. અર્જુન એવોર્ડ રમતગમત ક્ષેત્રે આપવામાં આવે છે. અનુજના પરિવારને રહેવા માટે સિંદુરી ગામમાં જગ્યા મળી હતી. મુકદમ નહીં પણ મુકાદમ શેરડીના ફેક્ટરીના પ્રતિનિધિ હતા. મુકાદમ, મુકદમ નહીં. પ્રશ્ન છ અ, પ્રશ્નના જવાબ માટે સાચો વિકલ્પ પસંદ કરી લખો. પેલું, નીચેનામાંથી કયો નંબર ડાયલ કરવાથી એમ્બ્યુલન્સની મદદ મેળવી શકાય? એકસો ને આઠ. સ્વચ્છતા જાળવવી એ કોની ફરજ છે? આપણા સૌની, બધાની. અનુજને પોતાનું ગામ ખેડી શા માટે છોડવું પડ્યું હતું? નદી પર બંધ બાંધવાનો હોવાથી, કારણ કે પૂર આવે પણ પાણીમાં ગરકાઈ જાય ગામ એટલે. લોકો જંગલમાં ઓછામાં ઓછા કેટલા વર્ષથી રહેતા હોય તો તેઓને જંગલમાં હકનો કાયદો બે હજાર સાતનો લાભ મળી શકે? પચીસ વર્ષથી. પ્રશ્ન છ બ, સવિસ્તાર જવાબ આપો. સફાઈના મહત્વ વિશે વિગતવાર વર્ણન કરો. તો આપણા ઘર, શાળા કે આસપાસમાં સફાઈ એટલે કે સ્વચ્છતા જો રાખીએ તો માખી, મચ્છર અને રોગના જંતુઓનો ઉપદ્રવ થતો નથી. આ એનું મહત્વ છે. પરિણામે આપણે રોગ થતો નથી, આપણું સ્વાસ્થ્ય સારું જળવાઈ રહે, આપણું મન પ્રફુલ્લિત રહે, આપણે સ્વસ્થ રહીએ. જો સ્વચ્છતા સફાઈ રાખવામાં આવે તો આપણને સારું સૌંદર્ય નિહાળવા મળે, બરાબર? જે આપણને ટૂંકમાં મનની શાંતિ આપે, આપણને ગમે જોવું, બરાબર? એકદમ કચરો પડ્યો તમને ગમે? એક વિચારો, તમે જ્યાં કચરો હોય ત્યાં તમે કોઈ ફોટો પાડ્યો?
પણ જ્યાં સાફ સરસ મજાનું પ્લેસ હોય તો ત્યાં તમે ફોટા પાડો છો, હે ને? હા, ખબર પડી ગઈ. ચાલો, અમૂલ ડેરી આણંદ, સિંહનું અભયારણ્ય જુનાગઢ, સ્ટેચ્યુ ઓફ યુનિટી નર્મદા અને ઝુમ કૃષિ મિઝોરમ રાજ્ય. પ્રશ્ન સાત બ, માગ્યા મુજબ જવાબ આપો. પેલું, તમે જોયું હોય તે સ્થળનું નામ અને તેની બે વિશિષ્ટતા લખો. તો મેં સરદાર સરોવર બંધ જોયો છે, જે નર્મદા નદી પર આવેલો છે, બરાબર, કેવડિયા કોલોની ખાતે. વિશિષ્ટતા, તે ગુજરાતનો સૌથી મોટી નદી પરનો બંધ છે. તેમાં વધુ માત્રામાં પાણીનો સંગ્રહ થાય છે. મિત્રો, એવું કહેવાય છે કે ત્રણ વર્ષ સુધી ગુજરાતમાં પાણી ન પડે, વરસાદ સોરી, તો પણ પીવાનું પાણી લોકોને પૂરું પાડી શકાય એમ છે. બીજું, નહેર દ્વારા ગુજરાતના ગામડા સુધી સિંચાઈ માટે પાણી પહોંચાડવામાં આવે છે. ત્યાં બાજુમાં સરદાર એટલે કે નર્મદા નદી પર સાધુ બેટ ઉપર સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલું છે, કે જેની ઊંચાઈ આપણા ગુજરાતના વિધાનસભાના સભ્યોની સંખ્યા એકસો ને બ્યાસી છે, તો એકસો બ્યાસી મીટર છે. આ બધી વિશિષ્ટતા છે. ચાલો, તફાવત આપો બબે મુદ્દા, રવિ પાક, ખરીફ પાક. રવિ પાક, ખરીફ. શિયાળાની ઋતુમાં થતા પાકને રવિ પાક કહેવાય, ચોમાસાની ઋતુમાં થતા પાકને ખરીફ પાક કહેવાય. સામ સામે વિરોધી લખવાનું. દાખલા તરીકે ઘઉં, ચણા, જીરું, ધાણા વગેરે. દાખલા તરીકે મકાઈ, બાજરી, મગ, મગફળી, કપાસ વગેરે. બરાબર? તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન પૂર્ણ થયું. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રોને નમ્ર નિવેદન હજી પણ કે તમારી પાસે પેપર પડ્યા હોય આવા કોઈ પણ અથવા તો આવવાના હોય તો મોકલજો, જેથી કરીને આવતા વર્ષે બધાને કામમાં લાગે. પાંચમા વાળા અને છઠ્ઠા વાળા મોકલશે એટલે કામમાં લાગશે, બરાબર? તો આમાં વોટ્સએપ વ્યવસ્થિત ફોટા પાડીને કરી દેવા અથવા તો પીડીએફ સ્વરૂપે મોકલી દેવાના. બધાને સારા માર્ક્સ પ્રાપ્ત થાય માટે શુભકામનાઓ. ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.